હું હરિચંદ્રસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. હું મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે છેલ્લા 3-4 દિવસથી આખા ગુજરાતમાં જે માવઠાનો વરસાદ પડી રહેલો છે, ખેડૂતો માટે કારો કોપ વરસી રહ્યો છે. તો ખાસ કરીને ધ્રોલ તાલુકામાં અત્યારે અમારે છેલ્લે ગઈ રાતથી 2 દિવસથી 3 ઇંચથી વધારે વરસાદ થયો છે. તો જે આની પહેલાં જે મેં આવેદન આપેલા હતા તે કીધેલું હતું કપાસનું 80%થી વધુ જે નુકસાન થયું હતું, અત્યારે હાલમાં મગફળીમાં 90%થી જાજુ નુકસાન થયેલ છે. ખેડૂતોએ તમામ મગફળી જમીનમાંથી કાઢેલી હતો તો આ હોના જેવી મગફળી છે. અત્યારે તમામ મગફળીના ભર ધ્રોલ તાલુકામાં પલળી ગયેલ છે. તો હું જે કૃષિમંત્રી નવા બન્યા છે એને જીતુભાઈ વાઘાણીને કહેવા માગું છું કે અત્યારે તાત્કાલિક ધોરણે જે આ મગફળીનો પાક થયેલો છે તે પલળી ગયેલો છે, જે પલળી ગયો છે વરસાદના હિસાબે એ ઓછામાં ઓછી ટેકાના ભાવે 300 મણ મગફળી લેવામાં આવે. અત્યારે જે ખેડૂતનો માલ પલળી ગયો હોય તો કાંઈક રાહત એમાં થાય ખેડૂતને, 300 મણથી નીચે મગફળી લેવામાં ન આવે. અને જે ખેડૂત બિચારો 4-5 વર્ષથી જે જૂના ધિરાણ નવા જૂની કરી નથી શક્યો, એ આ સરકારશ્રીને કહેવા માગું છું કે એનું તમામ ધિરાણ માફ કરવામાં આવે અને જે ખેડૂતનું ચાલુ ધિરાણ છે 50%થી વધુ ધિરાણ માફ કરવામાં આવે. અને જો તમે આ બે ના કરી શકો તો એક હેક્ટરે ઓછામાં ઓછા 50,000, વધુમાં વધુ 4 હેક્ટરના 2 લાખ રૂપિયા સહાય દેવામાં આવે. જો આ વસ્તુ નહીં કરો તો આ ખેડૂત હવે રસ્તા ઉપર આવશે. જય જવાન, જય કિસાન, જય જગત.